તો વાત કરીએ Surendranagar જિલ્લામાં આવેલા અમદાવાદ રાજકોટ હાઈવે પરની હોટલો કેમિકલ ચોરી માટેનું હબ બની ગઈ છે. ચોટીલાથી લઈ લીંબડી સુધીના મોટા ભાગની હોટલોમાં કેમિકલ ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું છે. જોકે પોલીસ વિભાગ માત્ર નામ ખાતર જ દરોડા પાડીને સંતોષ માની રહ્યું છે. બહારના રાજ્યમાંથી કિંમતી કેમિકલ ભરી આવતી ટેન્કરોમાંથી કેમિકલની સુરેન્દ્રનગર હાઈવે પર ચોરી થઈ રહી છે અને આ સાથે જ એસએમસી વિભાગની ટીમોએ પણ તાજેતરમાં સૌથી મોટું કેમિકલ ચોરીનું નેટવર્ક ઝડપી પાડ્યું છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની વાત કરીએ, હોટલોમાંથી પેટ્રોલ અને ડીઝલનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે, હાલની શું અપડેટ?
ખાસ કરીને Surendranagar જિલ્લાનો અમદાવાદ રાજકોટ હાઈવે છે તે કિંમતી કેમિકલ ચોરીનું જાણે હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને જે અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે ઉપર આવેલી હોટલો છે ત્યાં કિંમતી કેમિકલોની ચોરી કરવામાં આવી રહી છે. હોટલોમાં આ સમગ્ર પ્રકારનું રેકેટ ચલાવવામાં આવતા હોવાનો તાજેતરમાં જે પર્દાફાશ થયો છે. ખાસ કરીને જે ભરૂચ છે, અંકલેશ્વર છે, અમદાવાદ છે, ત્યાંથી જીઆઈડીસી વિસ્તારમાંથી કેમિકલ ભરી અને ટ્રકો અહીંથી પસાર થતા હોય છે. ત્યારે ખાસ કરીને આ ટ્રકોમાંથી કિંમતી કેમિકલની ચોરી કરવામાં આવતી હોવાનો હાલ ધડાકો થયો છે. ત્યારે પોલીસ વિભાગ છે જ્યારે નામ ખાતર પોતાની કામગીરી કરતું હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં સુરેન્દ્રનગરમાં જે હોટલોમાં આવા પ્રકારના રેકેટો ચાલી રહ્યા છે ત્યાં એસએમસી વિભાગે પણ દરોડા પાડ્યા છે. મેડિકલમાં વપરાશ થતા કેમિકલ હોય કે અન્ય જે રંગરોગાનમાં વપરાશ થતા કેમિકલ હોય કે ખાતર બનાવવામાં ઉપયોગમાં થતા કેમિકલ હોય છે તે સુરેન્દ્રનગર ઉપરથી પસાર થતા હોય છે અને મોટા ટ્રકોમાંથી જે ટેન્કરોમાંથી ભરી અને આવા કેમિકલો અન્ય જિલ્લાઓ અને અન્ય રાજ્યોમાં પહોંચાડવામાં આવતા હોય છે. પરંતુ જ્યારે ખાનગી હોટલમાં આ ટ્રકો ઊભા રાખી અને તેમાંથી આવા કેમિકલો કાઢી લેવામાં આવે છે, જેમાં ડ્રાઈવરોની સંડોવણી પણ તાજેતરમાં બહાર આવી છે અને હોટલ સંચાલકો પણ આ કેમિકલ ચોરી સાથે સંકળાયેલા હોય છે. દરરોજનો કરોડો રૂપિયાનો કારોબાર ચાલી રહ્યો છે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસ છે તે હાલ દેખાવ પૂરતી કામગીરી કરી રહી છે. એક મહિનામાં માત્ર એક જેટલો કેસ દાખલ કરી અને પોતે સંતોષ માનતું હોય તેવું લાગી રહ્યું છે. કિંમતી કેમિકલની ચોરીનું સૌથી મોટું કૌભાંડ છે તે હાલ વાત કરવામાં આવે તો Pansina police, Limbdi police, Sayla police અને ચોટીલા પોલીસની જે વિસ્તાર આવેલો છે ત્યાં ચાલી રહી છે. ખાસ કરી ખાનગી હોટલોમાં આ પ્રકારના કૃત્ય ચાલી રહ્યા છે. એસએમસી વિભાગ દરોડા પાડી રહ્યા છે, પરંતુ સ્થાનિક પોલીસ જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. આ સમગ્ર રેકેટ મામલે હવે ઉચ્ચતર કક્ષાએ તપાસ થાય અને આવા કિંમતી જે કેમિકલોની ચોરી થઈ રહી છે તે અટકાવવામાં આવે તે જરૂરી બની છે. નહીતર આવા જે કંપનીના માલિકો છે તેમને મોટા ખોટ ખાવાનો સમય આવે તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. ડ્રાઈવરો અને સંચાલકોની સંડોવણીના કારણે આ સમગ્ર કૌભાંડ છે તે હાલ ચાલી રહ્યું હોવાનું પણ બહાર આવી રહ્યું છે. જી,
ફઝલ, મોટા ભાગની હોટલોમાંથી આ સમગ્ર રેકેટ ઝડપી પાડવામાં આવ્યું છે. આરોપીને પકડવા માટે કઈ દિશામાં હાલ પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે?
ખાસ કરીને તાજેતરમાં તે સુરેન્દ્રનગર એસઓજી પોલીસ દ્વારા સુરેન્દ્રનગરના પાણસીના વિસ્તારમાં આવેલી ક્રિષ્ના કાઠિયાવાડી જે હોટલ છે ત્યાંના જે મુખ્ય જે મેદાન છે તેનું ખુલ્લું કમ્પાઉન્ડ છે ત્યાંથી આ મોટું ડીઝલ અને પેટ્રોલ ચોરીનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું હતું. તેની સાથે કિંમતી કેમિકલ પણ જપ્ત કરવામાં આવ્યું હતું, પરંતુ તે સમયે ડ્રાઈવર, કંડક્ટર અને ટેન્કર સાથે રહેલા 6 ઇસમોની અટકાયત કરવામાં આવી હતી. આ સમગ્ર રેકેટ છે તે હોટલ સંચાલકો અને ખાસ કરીને જે ડ્રાઈવર હોય છે તેમના મારફતે ચલાવવામાં આવતું હોય છે અને કરોડો રૂપિયાના કિંમતી જે કેમિકલ હોય છે તેની ચોરી કરવામાં આવતી હોય છે અને બારોબાર વેચી અને કાળી કમાણી કરવામાં આવતી હોય છે. દરરોજની કરોડો રૂપિયાનું કેમિકલ આ માત્ર સુરેન્દ્રનગર વિસ્તારમાં ચોરવામાં આવી રહ્યું છે અને સૌથી મોટો પર્દાફાશ આ વિસ્તારમાં ચાલી રહ્યું છે. સૌથી મોટું સુરેન્દ્રનગર જિલ્લાનું કેમિકલ ચોરીનું કૌભાંડ છે તે હાલ પણ ચાલી રહ્યું છે, પરંતુ પોલીસ વિભાગ છે તે માત્ર દેખાવ પૂરતી કામગીરી કરી અને સંતોષ અનુભવી રહી છે. મોટા ભાગની ખાનગી હોટલના સંચાલકો આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે, ત્યારે હવે ઉચ્ચતર કક્ષાએથી તપાસ થાય અને આવા પ્રકારના જે કૃત્ય કરનારા ઇસમો છે, સંચાલકો છે, તેમના વિરુદ્ધમાં પણ પગલાં ભરવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે. હાલ એક હોટલમાં અંદાજિત 1 કરોડ રૂપિયાનું દરરોજનું કેમિકલ ઠલવાતા હોવાની શંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉચ્ચતર કક્ષાએથી તપાસ થાય તો સમગ્ર રેકેટ બહાર આવી શકે. ખાસ કરી મેડિકલમાં વપરાશ થતા હોય તેવા કેમિકલની સૌથી વધુ ચોરી થતા હોવાની પણ હાલ શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ.